Jay shree krishna, jay mataji, har har mahadev. Parikitchenvlogsમાં આપનું હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે મારા રસોડામાં હું સરસ મજાનું મરચાંનું શાક લઈને આવી છું. આ શાક મારા મમ્મી સરસ બનાવતા, તો એની પાસેથી જ હું શીખી છું. અને આ શાક ભાખરી સાથે, રોટલી સાથે, પરાઠા સાથે, ખીચડી સાથે કે થેપલા સાથે બહુ સરસ લાગે છે. તમે બહારગામ ગયા હોય, પિકનિક ગયા હોય, ગમે ત્યારે ભૂખ લાગી હોય તો આપણે રોટલી, ભાખરી કે થેપલા લઈને ગયા હોય અને આ શાક હોય અને તેલનો રસો પણ નથી હોતો, તો ખરેખર સરસ લાગે છે. અને એમનેમ પણ ઘરમાં પણ તમે બનાવીને ખાઈ શકો છો. તો વિડીયો ફૂલ જોજો. તો આ મરચાંનું શાક બનાવવા માટે પહેલાં મરચાં મેં લીધા છે, એને 2થી 3 પાણીએ વોશ કરી દેવાના છે અને પછી કોટનના કપડાથી બધા મરચાં હાથેથી લૂછી દેવાના છે. તો તમે જોઈ શકો છો, બધા મરચાં મેં લૂછી દીધા છે. હવે આ મરચાં જો તમને ઊભી ચીરીઓ કટ ગમતી હોય તો તમે એ રીતના સમારી શકો છો, નહીં તો આવી રીતે ગોળ આ રીતના પણ કટ કરી શકો છો. તો મેં બધા ગોળ ગોળ આ રીતના કટ કરી દીધા છે. હવે 1થી 2 ચમચી ગેસ ચાલુ કરીને મેં તેલ લીધું છે અને 3થી 4 ચમચી બેસન, ચણાનો લોટ એ શેકી દઈશું 2થી 3 મિનિટ માટે. હવે એ કાઢી દીધું છે ડીશમાં. હવે ગેસ ચાલુ કરીને મેં પેન મૂકી છે, એમાં 3થી 4 ચમચી તેલ નાખ્યું છે. તેલ ગરમ થાય એટલે 1 ચમચી ભરીને જીરું નાખ્યું છે, ચપટી હિંગ નાખી છે અને હળદર 1 ચમચી ભરીને નાખી છે. હવે એ બધું મિક્સ કરી દેવાનું છે. હવે આ સમારેલા બધા મરચાં અંદર નાખીશું, ગેસ ધીમો રાખીશું અને બધું મિક્સ કરી દઈશું આપણે. હવે ઢાંકી દઈશું આપણે 3 મિનિટ માટે. 3 મિનિટ થઈ જાય પછી એકવાર ચેક કરવાનું અને પાછું આપણે હલાવી દેવાનું. હવે તમે જોઈ શકો છો, અને ગેસ ધીમો જ રાખીશું આપણે. હવે બીજા મસાલા આપણે કરીશું. એમાં ખાંડ નાખવાની, જો ગળપણ ગમતું હોય તો જ નાખજો, નહીં તો ના નાખતા, પણ મારા ઘરમાં ગમે છે એટલે મેં નાખ્યું છે. અને લાલ મરચું થોડુંક જ નાખજો, કારણ કે આ મરચાં થોડાક તીખા પણ આવે છે. તો અડધી ચમચી મેં મરચું નાખ્યું છે, ખાંડ 1 ચમચી નાખી છે, ધાણા જીરું 1 ચમચી નાખ્યું છે, સ્વાદ મુજબ મીઠું થોડુંક નાખ્યું છે. જો ગરમ મસાલો ગમતો હોય તો અડધી ચમચી નાખવાનો. આ બધું હલાવી દેવાનું અને થોડુંક લીંબુનો રસ નાખવાનો, 1 ચમચી ભરીને નાખવાનો લીંબુનો રસ. જો તમને ખટાશ ગમતું હોય તો નાખજો, પણ સરસ લાગે છે એટલે તમે ચોક્કસથી લીંબુનો રસ નાખજો. હવે બધું આપણે ધીમા તાપે થવા દઈશું. અને જો તમને બેસન વગરનું શાક ગમતું હોય તો આ કાઢી દેવાનું ડીશમાં, અને બેસનવાળું ગમતું હોય તો આ ઉપર જે આપણે શેક્યું હતું ને બેસન, એ અંદર નાખી દેવાનો. એટલે બે રીતનું શાક આપણને ખાવા મળે, બેસનવાળું અને બેસન વગરનું પણ. તો આપણું શાક રેડી થઈ ગયું છે. ગેસ બંધ કરી દીધો છે, મેં પ્લેટમાં કાઢી દીધું છે.
તો તમે જોઈ શકો છો, જો આ બેસનવાળું અને આ બેસન વગરનું તો મેં ડીશમાં સર્વ કર્યું છે. જો આ ગરમ ગરમ મેં ભાખરી બનાવી છે, મસ્ત મજાની બિસ્કિટ જેવી. તમે રોટલી સાથે, થેપલા સાથે, ખીચડી સાથે, બધા સાથે તમે ખાઈ શકો છો. બહુ સરસ લાગે છે. વાવ, મજા પડી ગઈ હો. બાકી જો વિડીયો સારો લાગ્યો હોય ફ્રેન્ડ્સ, તો મને લાઈક આપજો, સબસ્ક્રાઈબ કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો. તો બીજી રેસીપી સાથે આવીશ. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ, ટેક કેર.